નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 15 ઓગસ્ટ 2025ના રોજ ભારત પોતાનો 79મો સ્વાતંત્ર્ય પર્વ ઉજવવા જઈ રહ્યું છે. આ ઐતિહાસિક પ્રસંગે Palanpur ની પ્રતિષ્ઠિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ 50 વર્ષ પૂર્ણ કરતા સુવર્ણ જયંતિ મહોત્સવ પણ ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યું છે. શિક્ષણ સાથે પર્યાવરણ પ્રત્યેની જવાબદારીઓનો અનોખો સંદેશ આપતા સંકુલના વિદ્યાર્થીઓએ એક અનોખો રેકોર્ડ બનાવવાનો નિર્ધાર કર્યો છે. આ વર્ષે 1 લાખથી વધુ વૃક્ષના વાવેતરના દ્રઢ સંકલ્પ સાથે આજ રોજ આ શાળાના વિદ્યાર્થીઓએ અનોખી કલા દ્વારા આશ્ચર્યચકિત કરી મૂક્યા હતા. આઝાદીના 79મા વર્ષની પ્રેરણાથી વધુ વૃક્ષો વાવો, હરિયાળું ભવિષ્ય બનાવો થીમ પર 79 ફૂટ લાંબુ વિશાળ પેઇન્ટિંગ 79 વિદ્યાર્થીઓ માત્ર 79 મિનિટમાં તેમની કલાત્મક અભિવ્યક્તિ પ્રદર્શિત કરી હતી. આ પેઇન્ટિંગમાં પર્યાવરણ સંરક્ષણ, વૃક્ષારોપણ, હરિત ક્રાંતિ અને ગ્રીન ઇન્ડિયાનો સંદેશો જીવંત કરવામાં આવ્યો હતો. મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલની પ્રેરણા હેઠળ સ્વસ્તિક આર્ટ એકેડેમીના કોઓર્ડિનેટર નયન ચતરાયના માર્ગદર્શન હેઠળ કલા શિક્ષક મહેશભાઈ જાદવ, પાર્થભાઈ જાદવ દ્વારા આ સર્જનાત્મક કાર્યના સંયોજક બદલ સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના શ્રીમતી સાળવી પ્રાથમિક શાળાના આચાર્ય રવિન્દ્રભાઈ મેણાત, મહેશભાઈ પટેલ અને ઉપાચાર્ય રંજનબેન પટેલ દ્વારા બાળકો અને કલા શિક્ષકોને વિશેષ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ અભિયાનથી વિદ્યાર્થીઓમાં પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ અને સંવેદના સાથે સામૂહિક કાર્યશક્તિનું મહત્વ પણ ઉજાગર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સ્વસ્તિક શૈક્ષણિક સંકુલની સુવર્ણ જયંતિ પ્રસંગે આગામી સમયમાં 1 લાખ વૃક્ષારોપણનો સંકલ્પ પણ જાહેર કરવામાં આવ્યો હતો. સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ દ્વારા Palanpur માં દેશપ્રેમ અને પર્યાવરણ પ્રેમનો આ અનોખો સંગમ થતા સૌ પર્યાવરણ પ્રેમીઓએ સંકુલના તમામ ગુરુજીઓ અને મંડળના પદાધિકારીઓને વિશેષ અભિનંદન પાઠવ્યા હતા.